મંગલસિંહ બાપુ.
હા બાપુ, હા બાપુ.
દબાવ હરખી હતી. હમણાં થાક વધારે લાગ્યો છે.
એ બાપુ.
હા.
ભૂખ લાગી હે?
હજી આજ નવો આવ્યો ભરતી થયો ને પાછો ભૂખ લાગી યાદ ના?
ભૂખ તો લાગે ને.
હાલ હાલ ભૂખ લાગી જાય. મારા બે જૂના માણસો છે એ પૂછ્યા જાય ત્યાંનું.
બાપુ.
હા.
મને ભૂખ લાગી હો.
લાગી તને?
ઓવા.
તેના માટે આપણે કોઈક લૂંટમાર કરવી પડશે.
વાત સાચી બાપુ તમારી.
હમણાં કોઈ મળ્યું નહીં.
હા.
બાપુ.
હા.
કાલ હું આવ્યો તાન તો પેલા લૂંટે તો એ પૈસા ચો જ્યાં?
એ પૈસા વપરાઈ ગયા નહીં કાલ હોજે. શું ખાધું તું કાલ હોજે?
મંચુરિયન.
તો પછી ચોટીલા બનાવતા બીજા લૂંટવા પડશે ને.
વડાપાવ.
તું ખાધું તું?
બધું ખવડાવ્યું એને? તે નહીં ખાધું?
બાપુ.
પેલું આ લાડવા જેવું હતું ને એમને.
હા, એ રહ્યું જ.
એ રહ્યું.
હા, અને એના માટે તાર લૂંટવું પડશે બીજું.
તો હેડો ચોક જોઈએ.
એટલે ચાલો હળો બધાએ.
પાર કરીએ.
હા, ચલો હળો, ચલો લૂંટ માર બીજી કરવી પડશે અત્યારે.
પણ ઊભા રહો કે બાપુ.
હા, કયો.
ખાવાનું કરવું પડશે ને કોક અત્યારે હાલ તો.
લૂંટ માર કર્યા કે હું ખાશો?
કાલના પેલા 50 રૂપિયા પડે તો એ શું થયા?
અમે એ તો રાતે આલ્યા તા પેલા એમાં પાછળથી સાસથી મગાઈ હતી.
હા, વાત સાચી બાપુ.
સાસ નથી મગાઈ તો પછી ચો વધ્યા? એટલે અત્યારે હેડો બીજી લૂંટ માર કરવી પડશે. સાથીઓ.
હા.
ચલો ફટાફટ.
ખાવું પડશે બાપુ.
તને મંગળસિંહ બાપુ ખવડાવી દે છે. ચલો બધાને ખાલી લૂંટ માર કરીએ એટલે ખવડાવી દે છે.
કોકને તો પકડવો પડશે ને હો.
હા.
કોકને તો પકડવો પડશે ને.
કરીએ તમે મંગળસિંહ બાપુ અંગત હેડો.
ભૂખ લાગી હે બાપુ.
કરીએ કોક લૂંટી લઈએ કે પેલા ગમે ત્યાં ઘુમાઈ જાય ને પછી ખાવાનું કરીએ.
બરાબર બાપુ, કોક આવતું હોય એવું લાગે છે હો. બાપુ, એક ડોહો છોકરો બી આવે છે.
આપણો આટલા હંતાઈ જો પોતે નીકળે ને.
હા.
જવાનો તો કીધું છે બા.
હા.
હંતાઈ જો.
બાપા.
શું છે?
થાક લાગ્યો, તેડી લ્યો.
થાકી ગયો એટલી વારમાં? લે હેડ શંભા, જલ્દી જલ્દી જવો ના જુઓ.
અચ્છા.
આ ડોહા, આ ડોહા.
આવું છે, જવા દે સોની મને.
બાપુ આઈ જાઓ.
બાપુ આઈ ગયો મરઘો.
શંભા આવી ગયો નહીં આપણા હાથમાં?
આઈ ગયો ડોહો.
હા, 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 હા.
બપોર ફસાઈ ગયો.
હતા.
પૈસા લાય.
હના પૈસા?
જે હોય તારા પાસે દાગીના પૈસા જે હોય.
હવે દાગીના નહીં, પૈસા નહીં. હના પૈસા? હવે ખેતરમાં હેડે આવીએ હે.
પૈસા કાઢ હેડ તું અને દાગીના કાઢ જે હોય તારા પાસે.
કશું નહીં હોય તો ડોહા.
એ ઓળખ ડોહો કને કે?
મંગલસિંહ ડાકુ, મંગલસિંહ ડાકુ.
મંગલજી ડાકુ છું.
મંગલસિંહ બાપુ કહેવાના.
પૈસા કાઢ હેડ.
બાર બાર ગવદી નું આમ બહુ.
બધું કાઢ હેડ. જે હોય તારા ગુજામાં જે અંદર
મંગલસિંહ હોય કે મંગલી હોય, મારા હું લેવા દેવા?
હે
એ
ના ચાલે બાપુ, આ ના ચાલે. ઓને લૂંટી જ લ્યો.
ચાલો બધું લૂંટી લે ચલો.
કશું નહીં ડોહાબા, જવા દો કે.
ડોહો ડોહો કોને કરે? હું મંગળસિંહ બાપુ છું.
કશું નહીં.
આ ડોહાબા જવા દો કે.
આ છોકરાને તું લઈ જા.
કશું નહીં.
જાઓ ના તો શંભુ.
અરે ડોહા જવા દો કે બા.
એ લે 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 બાપુ.
કશું નહીં.
લઈ લ્યો બધું એ.
બાપુ, આ તો લુખ્ખું નીકળ્યું.
હા લુખ્ખું નીકળ્યું.
અલ્યા મારું છોકરું
કેવું છોકરું તારું?
આ હાલ હતું એ હોય.
એ તો અમારા જો લે ઉઠાઈ લીધું નહીં.
એ ચોકડીમાં નાખ્યા, ચોકડીમાં.
નાખ્યા
અલ્યા મારી તો નહીં ને.
અરે મારી નાખીએ, અમે ડાકુ છીએ, મંગળસિંહ બાપુ હું.
એ મંગલ
દાદાગીરી નહીં કરવાની.
કોને લૂંટી નાખી દઉં અરે
બાપુ, આના પાન તો કશું ના નીકળ્યું, લુખેશ.
આગળ જે કોઈ બીજો મળી જાય તો.
ભૂખ લાગી.
રોય ના શંભા, તને ભૂખ લાગી પણ હું આગળ કરું, અમારે લુખ્ખો નીકળે હું કરું? બીજું કોઈ કરું આગળ હેડો.
બાપુ મી હવાનું કાધું નહીં.
અરે વાત તો તમે શું ખાધું છે?
ચક્કર આવશે ને તો તમારું નામ આવશે.
તમે હેડો આગળ હેડ બંધ કરો.
બાપુ મફતનું મળી ગયું.
હા તો વાંધો લઈ લ્યો, એ તો પછી મારજો.
ભૂખ લાગી ખાવ.
અલ્યા આ કોણ હતું ડાકુ ડાકુ કરતા હતા ને? આ વણિયા મારી શું થયું છે બેટા? એ ઊભો થા હેડ.
હા બાપા.
શું થયું તને?
બાપા, પેલા ચોર બે ભોંગ કરીને મને તો જતા રહ્યા.
શાન
અને તો હાલ ઉઘરો તો જ્યો.
આ લુગરો લઈ ગયા લુખા.
તો મને બે ભોંગ કરીને જતા રહ્યા.
હા હેડ, એ લુખા હતા જે લુગરો ને બધું કાઢી ગયા, કશું હતું તો નહીં.
હાલે તો તાર.
આ વખતે તો આપણે પહેલો જ વારો વેણ્યો ને, પણ રોમાપીરની દયાથી બહુ સારો ભાવ મળી ગયો આપણને.
ના, સાચી વાત હો.
સખત 56,000 રૂપિયા આ વખતે આયા.
સાચી વાત મોટા ભાઈ.
બરોબર.
સારો
ભાઈ, આ ગરીબ ને કોક આપો, બે દારે કોઈ ખાધું નહીં.
આપું ને મોટા ભાઈ.
આ ગરીબ ને કોક આપો.
ગરીબ છે બાપરો. 10 રૂપિયા તમારા ચોરી પર્યા છે ખુલ્લા?
મારા જોડે તો નહીં, પણ તમારા જોડે તો આપો મોટા ભાઈ.
હા, એટલે આ તો પેલી રકમમાંથી મારા કાઢવાના પરી. અને આપણો ભિખારી છે,
ભિખારી છે તો શું કરશું? આપો ને આપા ઊનની સાલમાં તો રોમાપીરની દયા,
મારો નિયમ જ છે, બરોબર? મારો નિયમ છે કે ગમે તે ભિખારી બેહ્યો હોય તો એને બાપરાને નિરાશ કરવાનો નહીં. લે ભાઈ,
કશો વાંધો નહીં.
બાપુ તમારી ભલી કરે.
ઊનની સાલમાં આપણે જમીનમાં સારો પાક મળ્યો.
એટલે તો મને એવી ભગવાન રોમાપીર ઉપર એવી આશા હતી જ કે આ વખતે મારો આ પહેલો જ વારો ભાવે હારો મળ્યો, રૂપિયા 56,000 આયા. આ વખતે નવરાત્રી પશુ પૂનમ આવે ને એ દાડાનું આયોજન કરીને મેં મેલ્યો છે.
કે એ દાડા રોમાપીરનો મારો પાઠ પુરાવાનો છે.
બરોબર મોટા ભાઈ.
બરોબર, અને તમારા હે ને સાહ સહકાર જ ખાલી મને આપવાનો છે.
ના ના મોટા ભાઈ, પૂરો પૂરો સરકાર આલીશું આપણે.
બરોબર, હા, બીજું કોઈ કરવાનું નહીં.
આ તો માલા માલ થઈ જવાના. એ બે જોરદાર બકરા 56,000 રૂપિયા લઈને જોઈશે. મારો મંગલસિંહ બાપુને તાત્કાલિક જોઈન કરવી પડશે.
શંભા
હા બોલો બાપુ.
નાચ્યો હજી છે, પાછો વળ્યો નહીં આપણો.
તમામ ખબર.
લ્યા એ આઈડિયા કરતો હતો કે કોક કરીને આવું છું.
બાપુ, રોજ કોક આવો પાણી વિચારીએ આપડો, પણ રોજ કોક હરખાઈ નહીં આવતી યાર આપડો.
હા હા, આવશે વિચાર તો હે તો આવશે બગલા આવશે. ટકા નાચ્યો જો છે કોક તો હારા માથા લઈને આવશે.
પણ નાચો દેખાતો નહીં યાર આપડો.
આવશે, વિશ્વાસ રાખો.
ફોન ખાઈને મોટું કઈ ગયું, ભૂખ લાગી. હ
ભૂખ લાગી હે.
શંભા તું થોડા દાડા જપી જા, પછી તો ડિસ્કાયા ડિસ્કાયા તને દાળ બાટી ખવડાવું.
જોઈએ તો બાપુ.
અને બાપુ ચશ્મા પહેરતા નહીં, શંભા તું ચશ્મા પહેરીને ફરે.
તમે ફોન લાયા, આ હોનાની ઘડિયાળ લાયા, તમે કા ચશ્મા ના રાખીએ?
તો બાપુ તો પહેરે.
હા રે લો બાપુ, તમે પહેરો. એ બાપુ હાથ દબાય, પગ દબાય.
બાપુ, ચશ્મા મસ્ત લાગો.
હા લાગે હે. નાચ્યો એટલી વાર
ઓછો બાપુ. લે તો નાસ્તો બાપુ.
નાચ્યો હતો.
લેતા આવો, લેતા આવો, નાથ્યાના પર લેતા આવો. એટલે અત્યારે ચમ કૂતરું આંધે જતું તને?
બાપુ
હા
મસ્ત સમાચાર લાવ્યો હું.
હમા લાવ. હું તો કીધું કોઈ ઠોજો લાગે, કૂતરો બૂતરો અંગાત થઈ ગયો છે પાછો કોઈ ઝાપુટ.
ના બાપુ, પેલા આપણો જંગલ વાળો રસ્તો રે ને, પેલા આકડિયા વધારે
હા ઓવા ઓવા
ઓવો ઓવો,
એ થઈને હું આજ તો જોરદાર પ્લાનિંગ કરીને બે તો ભિખારીના રોલમાં.
હા તે
શું વાત છે?
તે બે ભગત આયા, તે મેં આમ પાસે ભીખ માગી હતી, અને 10 રૂપિયા આલ્યા ને વાતો કરતા હતા કે આજે આપણે 56,000નો પાક આવ્યો છે, બિલ આટલું 56,000 આવ્યું, અને કે એમાં 10 રૂપિયા ઓછા થઈ તો શું જહે.
હા હા હા
તો એવાના પાસે 56,000 રૂપિયા આવ્યો અને હું વચ્ચેલા રસ્તો થઈને આવ્યો જંગલમાં થઈને.
શંભા
લૂંટી લ્યો,
લ્યો
હા લૂંટવાની તૈયારી કરો.
લૂંટવું પડશે
તો પછી
હા
હવે આપણે 2 મહિના સુધી જોવું નહીં પડે.
56,000 છે.
બાપુ. તમે પ્લાન કરો અંચિતા લૂંટવા.
હા
એ ઉભો કર વાગ્યું હો.
હું કહું શંભા, એ જંગલમાંથી આગળ નીકળ્યા હોય ને તો આપણે બધી આગળ હેડો, બરાબર?
હા હા નપા
જવા ના જોવું. શું કીધું?
આજે એના લૂંટવાના જ છે
હા રાતે ઉભો થઈ જાવ, કમ્પ્લીટ થઈ ગયું તું?
બાપુ. ભારો પણ હું વિશ્વાસ આ નાથે એમને જુઠ્ઠું બોલતો હતો.
હા એ ખરું. તને ખબર કે બાબા 56,000 જ છે.
બાપુ કાલ તમે પેલી વાત કરતા હતા ને કે હવે તો ભિખારી થઈને બેહવું છે ને બધાને ઉપર વાર રાખવી હે, એટલે હું આજ ભિખારી થઈને બેહતો હતો.
હા ઓવા
એ રસ્તામાં.
બરાબર.
એટલે એવાના પાસે પૈસા છૂટા નતા, એટલે જે 56,000ની રકમ હતી ને એમાંય 10 રૂપિયા કાઢી મને આલે, એટલે મને ખબર પડી કે ઓના પાસે 56,000 રૂપિયા છે.
અને જો નહીં નીકળે ને તો શંભા ઓનો બૈરો ફાઈ નાખવાનું.
તમે જે સજા કરો એ મને મંજૂર.
ચાલો તને આગળ.
હા, હું મારે હથિયાર લઈ લઉં.
લઈ લે ફટાફટ. ચલો.
આજ તો દાલ બાટી ખાવાની હપાઈ.
આ વખતે છે ને આપણે પાટ પૂરીએ ને એટલે રંગે સંગે જ પાટ પૂરવાનો છે, બરોબર? અને આપણા આજુબાજુના ગામડાના દરેક ભગતને આમંત્રણ આલવાનું છે આપણે, બરોબર?
કશો તો મોટા ભાઈ.
હા, અને પૂનમના દાડે પછી આપણું કુટુંબ, આપણા કુટુંબને દરેકને જમણવારો રાખીએ, બરોબર? એટલે આમ પાઠ પૂરો એટલે રંગે સંગે આજે પાઠ પૂરી જ દેવો છે આ વખતે, બરોબર?
મોટા ભાઈ, મારું તો એવું કેવું પણ પછી રાખીએ તો.
ના, પછી નહીં, આમી જે દાડો નક્કી કર્યો છે ને એ દાડો ફાઇનલ જ.
મારું મને એવું કહે કે પછી રાખો.
ના, પછી નહીં, મારું મન એવું થઈ ગયું છે કે આ વખતે મારા આ પુણ્યમ ઉપર પાઠ પૂરવો જ છે, આવું મારું મન જ કહેશે એવું. અને આપણા જોડે પૈસા આવી ગયા છે એટલે આપણે 100% પૂરી જ દેવો છે, બરોબર?
કશો હતો.
આ બધું કામ તમારે જ કરવાનું છે, બરોબર? જે આપણે ગામ આમંત્રણ આલવાનું છે એ તો હું તમને લિસ્ટ બનાવીને આપી દઈશ, બરોબર? લેહડો આપણે જલ્દી હવે.
બાપુ ભૂખ લાગી યાર.
કરીએ ખાવાનું કોક કરીએ પછી.
પછી આ નાસ્તો ચો જુઠ્ઠું ના બોલતો હોય પછી.
તું શાંતિ રાખ. આજે જો તને ના બતાવું તો કેજે પૈસા.
હા, જો ના આયા ને તો તારા બૈરા હાજા નહીં આજે ના ત્યાં
બાપુ તું તાર જે કરવું એ કર લેવાનું.
આખું જંગલ ફરી વાય છે આવશે ડાયરેક્ટ.
હા, હવે હું કહું, આપણા હોમું જંગલ રહ્યું ને એ કણ આપણે હંતાઈ જઈએ.
બરાબર. હા હા
હવે પેલા ગમે તે ટાઈમે આવતા જશે.
હા, તો એવું કરો કપલા.
હવ, આવતા જશે એ રહ્યા.
હા, તો હંતે જો.
એ કણ હંતાઈ જઈએ આપણે.
હા, હેડો.
હો,
હંતે જો એકન
હવે બાપુ હંતાઈ જઈએ.
અને ચાલાકીથી.
સંભાવો હંતે જો.
આ વખતે તો રામાપીરની એટલી બધી મહેરબાની છે ને કે રામાપીર આપણા આમ રૂબડે રૂબરૂ જ આપણા હંગાતે હોય ને એવું મારી ભાવના થઈ ગઈ છે. એટલે આ વખતે તો હું આમ રંગે સંગે જ પાઠ પુરાવું.
આ મારું ધોધું હા.